દરેક સમાજમાં સંગઠન મજબૂત કરવા માટે સામાજિક એકતા શિબિરો યોજાતી હોય છે, ત્યારે સમાજ સંગઠિત થાય તેવા મુદ્દા તેમજ રાજકીય બાબતોમાં સામાજિક પ્રતિનિધિત્વ સમાજને પોતાના હક મળે તે માટે મનન ચિંતન કરાતું હોય છે. અરવલ્લીના ભિલોડા તાલુકાના ધંધાસણ ગામે ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં આદિવાસી ચિંતન શિબિર યોજાઈ. ભિલોડાના ધંધાસણ ગામે આદિવાસી સમાજના હજારો ભાઈઓ બહેનો અગ્રણીઓની ઉપસ્થિતિમાં ચિંતન શિબિર યોજાઈ. આ શિબિરમાં gujarat, રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત છે. ખાસ આદિવાસી યુવા નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજના જૂના પડતર પ્રશ્નો છે, તેનો ઉકેલ લાવવા ખાસ ગુજરાતીમાં યુસીસી લાગુ કરવા માટે જે કમિટી બનાવી છે તે ગેરબંધારણીય છે. ગુજરાતમાં સમાન સિવિલ કોડની જરૂર નથી, તેનો વિરોધ માટે ચિંતન શિબિરમાં ચર્ચા કરાઈ. ખાસ નર્મદાનું પાણી આદિવાસી સમાજના લોકોને મળે અને આદિવાસી સમાજનો રોસ્ટર મુજબ બેકલોગ ભરવાની માંગણી કરતો ઠરાવ પણ ચિંતન શિબિરમાં કરાયો હતો. સમગ્ર gujarat સહિત પાડોશી રાજ્યના હજારો આદિવાસી ભાઈઓ બહેનો આ શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા.
વોર આવે ને ફૂલમાળા પહેરાવી દીધો.
રોજ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારા ધંધાસણ ગામે આદિવાસી પરિવારને ચિંતન શિબિરનું એક આયોજન કરવામાં આવ્યું છે.
અલા ફૂલમાળા તો પહેરતા મામો ને મામો ને બેન ને ભુવા ને ઈ કરી બામણ બેન વોર તો મળી ગયો લાડી ને તો પછી હું જરૂરત છે.
અમારે આ ધંધાસણની ભૂમિ એક ગણવીરોની ભૂમિ છે, દોલજી લખમાની ભૂમિ છે અને આ ગણવીરોની ભૂમિના સ્થળે અમે આજે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છે.
એટલે એવા એવા જે રિવાજ છે, એવા એવા જે રિવાજ છે, એ રિવાજ આપણે બંધ કરવા પડે. રોમજી કાકાને એક છેલ્લી વાત કહી, કેમ કે અમે વધારે વધારે બોલવા નહીં દઈએ, મેં તો બોલવાનો મોકો આલ્યો એ બહુ બઢિયા કહેવાય.
એક સમાજની જાગૃતિનું કામ કરી રહ્યા છે. જાગૃતિ કરવા માટે, હક અધિકાર માટે, આદિવાસીઓના હક અને અધિકાર માટે અમે લડીએ છીએ અને સતત અમે લડવાના લડત શરૂ રાખીશું.
રોમજી કાકાને એક હું વાત કહી કે રાજા રજવાડાનું રાજ હતું ને અહીંયા મીટિંગ હતી, જેમ આપણે હે એમ મીટિંગ હતી, તો લક્ષ્મણસિંહ દરબાર ભાષણ કરતો હતો, તો એક યાસ એક મરદ એવા હતા કે એ સુરેશ, તો આની વાતે તમે સાંભળો ને કે એમ કહેતા યા દોલજી કાકો હતા.
સતત પ્રવૃત્તિ અમે કરતા આવ્યા છીએ અને કરવાના છીએ. અને હક અધિકાર જંગલની જમીન હોય અથવા નોકરીનો સવાલ હોય, શિષ્યવૃત્તિનો સવાલ હોય, કોઈ પણ સવાલ હોય, એના સામે અમે સતત લડત આપતા રહીશું. એવી અમારે અહીંયા એ રીતની અમારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
એ આપણું દિલ હતું, લીલું હતું.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
અબાર તમે હેતા વાતે કરો હો.
રહીને ઘેટા જેવા બની ગયા છે.
ધંધુસણા ખાતે અમારી ચિંતન શિબિર મળી છે.
એટલે હું આ સમાજને આહવાન કરું છું કે આપ ઘેટા નહીં, આપનું મૂળ સ્વરૂપ જાગૃત કરો અને આપણે શિક્ષણ થકી આગળ આવો.
એમાં હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ ભેગા થયા છે. જે હાલમાં gujarat સરકાર ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની તજવીજ હાથ ધરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
શિક્ષણ એક આપણું મોટું હથિયાર છે. એટલે સમાજને કહું છું કે આપણે શિક્ષણ લઈ આગળ આવવું જોઈએ અને આપણા હક અને અધિકારની માટે લડવું જોઈએ.
જ્યારે આ દેશ પર મુગલોનું પાંચસો વર્ષનું શાસન હતું, અંગ્રેજો એકસો ને પંચોતેર વર્ષ શાસન કર્યા અને બંધારણ જ્યારે બન્યું ત્યારે પણ યુસીસી લાગુ કરવાની કોઈએ તરફેણ કરી નથી.
ચિંતન શિબિરમાં ચિંતન શિબિરમાં જાણકારી લઈ અને જાણકારીથી આપણને સમાજ આગળ લાવવો જોઈએ.
ત્યારે આજે યુસીસી લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર કેન્દ્રને છે, લોકસભાને, રાજ્યસભાને છે.
એટલા માટે સમાજને કહું છું કે હે આદિવાસી સમાજ, હે આદિવાસી સમાજ, તારા પૂર્વજોને યાદ કર.
ત્યારે gujarat સરકાર બંધારણના સિદ્ધાંતોને નેવે મૂકીને પોતે કમિટી બનાવીને જે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા જઈ રહેલી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
તારા પૂર્વજો હતા વાઘ સામે બાજ ભીડનારા પૂર્વજો હતા. તો આ ઘેટોના, આ મનુવાદી ઘેટાના ટોળામાં જઈને ક્યાં માયકાંગલો બની ગયો છે?
આપણે સમાનતાની વાતો કરીએ છીએ, પણ આજે પણ એસસી, એસટી હોય, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સમાનતા નથી.
એટલું હું આહવાન કરી મારી વાત પૂર્ણ કરું છું.
ત્યારે હાલના તબક્કે ગુજરાતમાં યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે.
જય ભારત, જય સંવિધાન.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.